Ahmedabad પોલીસે 8 મહિનામાં 4000 ચોરાયેલા કે ખોવાયેલા ફોન શોધી કાઢ્યા છે અને મૂળ માલિકને પરત કર્યા. આ મોબાઈલની કિંમત 5.5 કરોડ રૂપિયાથી પણ વધુ છે. સરકારે એક એવી સિસ્ટમ ઊભી કરી છે જેના થકી ખોવાયેલા કે ચોરાયેલા મોબાઈલ સરળતાથી મળી જાય. 5 જ મિનિટમાં ઘરે બેઠા ખોવાયેલા કે ચોરાયેલા મોબાઈલ માટે અરજી થઈ શકે છે. કેન્દ્ર સરકારના પોર્ટલ CEIR એટલે કે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર પર તમારા મોબાઈલની વિગતો ભરવાની હોય છે. વિગતો ભર્યા બાદ મોબાઈલનો જો કોઈ પણ ઉપયોગ કરે તો તેની સીધી જ જાણકારી પોલીસને થઈ જાય છે. મોબાઈલ મેળવ્યા બાદ પોલીસ તેના મૂળ માલિકને પરત કરે છે. ભારત સરકારે આ પોર્ટલ 2023માં લોન્ચ કર્યું હતું. તેની ગુજરાત પોલીસ સારી રીતે સતત ઉપયોગ કરી રહી છે. Ahmedabad પોલીસે 8 મહિનામાં 4000 ચોરાયેલા કે ખોવાયેલા ફોન શોધી કાઢ્યા છે અને મૂળ માલિકને પરત કર્યા. આ મોબાઈલની કિંમત 5.5 કરોડ રૂપિયાથી પણ વધુ છે. સરકારે એક એવી સિસ્ટમ ઊભી કરી છે જેના થકી ખોવાયેલા કે ચોરાયેલા મોબાઈલ સરળતાથી મળી જાય. 5 જ મિનિટમાં ઘરે બેઠા ખોવાયેલા કે ચોરાયેલા મોબાઈલ માટે અરજી થઈ શકે છે.